નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ગુજરાતના મહેસાણા જિલ્લાનું વડનગર એટલે નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન. વડનગર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે 20મો મેગા રક્તદાન કેમ્પ યોજાઈ ગયો. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 20મો મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડનગરના સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ વાણિયા સાહેબ સહિત વડનગર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી સ્ટાફ ખૂબ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. પીઆઈ વાણિયા સાહેબે જણાવ્યું હતું કે સમાજમાં રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરવું જ જોઈએ, જેથી જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી શકાય. માનવ સેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે દરેકે રક્તદાન કરવું જોઈએ.
ભારતના પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ દિન અનુસંધાને મહેસાણા વહીવટી તંત્ર દ્વારા જીએમઈઆરએસ હોસ્પિટલ વડનગર ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું પોતે તથા મારા પોલીસ કર્મચારી, હોમગાર્ડ, જીઆરડીના સભ્યો પણ ઉત્સાહપૂર્વક અમે બ્લડ આજ આપી રહ્યા છે. સાથે સાથે પ્રજાજનોનો પણ ખૂબ સારો ઉત્સાહ છે. એટલે હું તમામને અપીલ કરું છું કે વધુમાં વધુ બ્લડ આપવું જોઈએ, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને આપણું એક જે બોટલ એ લોહી એ કોઈને નવજીવન બક્ષે છે. અને કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. એટલે આપણે રક્તદાન થકી જે લોકોની ઉત્તમ અને સારી સેવા કરી શકીએ છીએ. એટલે હું તમામને અપીલ કરું છું કે જ્યારે જ્યારે જીવનમાં જે મોકો મળે, ચાન્સ મળે, તો ફરજિયાત રક્તદાન કરવું જોઈએ. એઝ એ ઓર્ગેનાઇઝર તરીકે પણ મેં ચાર વખત બ્લડ આપ્યું છે અને કુલ મેં 11મી વખત હું જે છે એ બ્લડ આપી રહ્યો.